આ મંદિર એકસો ચાલીસ વર્ષ જૂનું છે જે નવા બસ સ્ટેશન પાસે નડિયાદ ખાતે આવેલું છે જે મંદિરે દર શનિવારે અલગ અલગ પ્રકારના અનોખા શણગાર દાદાને કરવામાં આવે છે અને દાદાને મહાભોગ પણ ધરાવવામાં આવે છે અને ફક્તો આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે આ અનોખા દર્શનનો લાભ લેવા ફક્ત સવારથી જ મોટી સંખ્યામાં આવે છે નટપુર ન્યૂઝ સખત અને સતત આપની સેવામાં અમારા ફેસબુક પેજ ઇન્સ્ટાગ્રામ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો Alle Follow.